તારીખ બાર બે બે હજાર વીસના રોજ મહંત સ્વામી મહારાજ અટલાદરામાં બિરાજમાન હતા. અલ્પાહાર બાદ સ્વામીશ્રી અલ્પ વિશ્રામમાં પધાર્યા. સેવક સંત પર જ્ઞાનસ્થલ સ્વામીનો ફોન આવ્યો. તેમણે જણાવ્યું, સ્વામીશ્રીની આજની કથા સાંભળીને આપણા એક યુવકનો મારા પર ફોન અને મેસેજ આવ્યો. તેણે કહ્યું, ખૂબ જવલ્લે જ હું સોશિયલ પાર્ટીઓમાં બિયર લઈ લેતો હતો, પણ આજે સ્વામીશ્રીએ જે નિયમ પાલનની વાત કરી, મને લાગ્યું કે તે મારા માટે જ કરી. તેથી મેં ત્યાં જ નિયમ લીધો કે હવેથી હું બિયરને ક્યારેય અડીશ પણ નહીં. સ્વામીશ્રીની વાણીનો કેવો પ્રભાવ છે! આપણામાં ખૂણે ખાંચરે દોષ હોય તે નજરમાં આવી જાય, તેને ટાળવાનું બળ મળે અને તેઓના વચનમાં વિશ્વાસ રાખી ઝંપલાવીએ તો તે દોષ ટળી પણ જાય.